તો કઈ ઉપાધિ નથી.
હા
ઢોરની નીણની ને હર્ષિલની ને તમે ઘરે છો એટલે એટલે નિરાંતે ધોઈને આવી.
છે, હા હા. અને આમાં જવું છે? હાલો, હું ગાડી લઈને મૂકી દઉં તને. હે હા, તો સારું, હાલો, હું ગાડી લઈને મૂકી આવું એને. તો મસ્તીનું ચોખ્ખું થઈ ગયું, પણ ચોખ્ખું એમને એમ નથી થયું, કારણ કે આ નહીં એના મમ્મી પાટલામાંથી ખડ વીણું છે એટલે ચોખ્ખું થયું છે.
રમે તો બચપન યાદ આવી ગયું હોય ને તો એવું કરવું હોય.
હાસો બોલ, થોડોક હાસો બોલ, હાવ ખોટો બોલમાં.
વીણાઈ દો થોડુંક થોડુંક ભાજી ખાવી ને તોય શાક રોટલી ખાવી પડે.
હા, એમ આપણે
ઓલું ના નંદિની વહી જાય ને તો ધરાઈ જ જાય. ના પાપડ ને છાશ ને રોટલી બધું હોય.
છે કે એવું. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં. તો જો આપણે સવારમાં આપણે હાથી હાંકવાનું હતું, પણ ઘડીક વરસાદ ઝરમર ઝરમર ઘડીક ચાલુ થઈ ગયો, પછી આપણે ટ્રેક્ટરવાળા ભાઈ અત્યારે આવ્યા હતી. અત્યારે હવે કાંઈક તડકો કાઢ્યો છે, થોડોક હવે હવા ઉજાસ થયું છે, નકર તો અમે હવાના પરમાં જ આપણે ઝાપટા ઝેરા ચાલુ થઈ ગયા હતા. એટલે આપણે સવારમાં હાથી હાંકવાનું હતું, એટલે આપણે આટલું ઘીરે રોકાણ હતા, હીરામાં નતા ગયા. તો આપણે અત્યારમાં ટ્રેક્ટરવાળા ભાઈ કીધું ઘડીક ખમીને તમે કલાક પછી આવી જાઓ, કારણ કે ઘડીક વરસાદ આવ્યો તો ઘડીક ભીનું હોય બચીએ, ઘડીક વાટી જાય ને તો પછી આવે ને. હવે તો જો તડકીએ તને કાઢી છે, નકર તો હમણે ડુવાળા જો હતા તે વરસતા જતા હતા કે હવે તડકી કાઢી છે. તો આપણે ઘડે કરીને કીધું છે ને, આપણે તો ગાયને એને એ નાખી દીધું છે ને બહાર નીચે કોરું કરી નાખ્યું, ભેંસ્યુંને કોરું કરી નાખ્યું. અને આપણે સરસ મસ્તીનો તોહારો કર્યો છે. સવારમાં ચાલુ હતો સવારનો, તો અત્યારે વાગવા આવ્યા છે, દસક વાગવા આવ્યા છે, અને તોય આપણે તુહારો ચાલુ છે, કારણ કે એમને હું કર્યા છે એટલે આપણે જો આયા ત્યાં ચાલુ છે. બે ઠેકાણે તુહારો કર્યો છે કે ના કર્યો છે અને કાંઈ કર્યો છે, કારણ કે આપણે સવારનું કર્યા છો, બીજું કાંઈ કામ હતું ને, એટલે આપણે તુહારો એમના બનતરને એવું નાખી રાખ્યું અને એમના પૂતો નાખી રાખ્યું, એટલે તુહારો એમના ચાલુ રહે. નકર તો બિચારાને ઢોરને નથી નીણ ખાવા દેતી માછું કે નથી હરખી બેસવા દેતું, હરખી બેસવા દેતો એને કઈ શાંતિ થાય, કારણ કે એટલું માછું રોગચાળો છે ને, આપણે દવા તને નથી દવા તને સાથે કર્યું બે બધી ખીલે અને બધી આપ સાથે તે એક દી ન આવ્યું કે બીજી દી તરત પાછું હતું એમને માછું પાછું થઈ ગયું. માછુંને નથી દવા ગણકાતી, કાંઈ ગણકાતી નથી. અને બહુ વધુ પડતું આપણે કાંઈ દવાને છાંટ્યું તો ઢોરને અસર કરે, તો એ ગાભણા હોય તો એને નડા કરો, એટલે એ હાટો તો આપણે બહુ બીજું વધુ પડતું ન છટાય, કારણ કે ખીલે પછી નીણ ખાતા હોય, એટલે આપણે હવે માછુંને કાંઈ એવો ઈલાજ તો કાંઈ છે નહીં. તો આપણે તુહારાનો એક ઈલાજ છે, તુહારો. તો આપણે તુહારો આપણે સતત ચાલુ રાખીએ. જો ના હળગ્યો તો ના, જો ઓલપણ તુહારો થયો છે, તાપ થયો છે, તો આપણે એને હમણાં ઓલવા જવાનું છે, નકર વળે પાછું પાછું બધું લીમડો હળગી જશે. તો હાલો એને ઠારી વાળી તો તાપ થતો તે ઠારી નાખ્યો. અને હવે આપણે આ બાજુ અમારા રોશનીબેનને જવું છે ગામમાંથી, ગાડીમાં ચડી ગયા છે. પપ્પા જવું છે ગામમાં, ઘીરે એટલે એને ભાગ સિવાય કાંઈ ધંધો નહીં. અને આને આ બાજુ કાંઈક કપડાને એવું તૈયાર કર્યું છે, કપડાં જાણે ધોવા જવાનું લાગે છે એવું. હે, કપડાં ધોવા જવાનું છે શું?
ભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે હર્ષિલ હુઈ ગયો છે અને ઈ આજ ઘરે છે એટલે જઈ છે કપડાં ધોવા નથી.
હા, એટલે હવે તડકો કાઢ્યો એટલે તને એમ થાય કે છે ફૂંકાઈ જશે તરત, ફૂંકાઈ જાય કા?
હા, હુકાઈ જાય ને અત્યારમાં ધોઈ નાખ્યું તો હુકાય, પછી આખો દિવસ ને ફેરવવાનું રહેશે.
નકર તો માછું નીકળ્યું છે તો જો આને પિંજરું ને આવું કપડું રાખે એટલે ઢાંકી દે, નકર વાસણ માથે એમને બેસે અને એવું કહે કા.
હમ હા,
અને આને જો કપડાને તૈયાર કર્યું છે. આમાં રોશની બેન બે ગયા છે ગાડીમાંથી. કેમ ગાડીમાંથી બે ગયા?
એને ભાઈ એને ભાગનો દુખાવો હોય, હમણે ઓલી વેફર ને ભૂંગળા ને એવું તળી દીધું તું, એવું પાછું ભાવે નહીં, ખાય એટલું ખાય ને બીજું બગાડે.
હમ હા
આપણે તૈયાર કરી નાખ્યું છે.
હા
બાપુના ધોળા છે એટલે વાર લાગશે બહુ, એટલે આજ તો કઈ ઉપાધિ નથી.
છે હા
ઢોરની નીણની ને હર્ષિલની તમે ઘરે છો એટલે એટલે નિરાંતે ધોઈને આવી.
છે હા. અને બા ને અમારા બાપુ બે કાંઈ જવાનું હતું બેનની ના, અમારે એના બધું વાળા બેન છે જે પાણીની ઘણી વાર વ્લોગમાં આવ્યા હતા.
મળતું વાળા બે
અગિયારસ આપણે વ્લોગ અગિયારસનો વ્લોગ ઉતારેલો છે, એ વ્લોગમાં એ બેન આવ્યા હતા બધું. એના કાકીજી કાકીજી પાસે ક્યાં બેનના કાકીજી પાછા ત્યાં છે, એટલે એના કારણે ગયા છે મારા બાપુ બાની.
હમ બેન ના કાકી
અને હું એ હાટો થઈને ઘરે રહ્યો છું. આપણે હાથી આખવાનું તો એટલે અને ટ્રેક્ટરવાળા ભાઈને અત્યારમાં આપણે ના પાડી દીધી, કીધું ઘરે કરીને આવજો. અત્યારમાં ઘડીક ગારો ને હતું એટલે હમણાં એક કલાક પછી પાછા આવે, કારણ કે બાપુની કાંઈ ફરી આવશે, પછી આપણે ટ્રેક્ટરવાળા ભાઈ આવી જાય છે. હર્ષની બેનને મામા ઘરે જવું તો એને જવું છે મામાને ઘરે. આપણા મામાને અમને ફોન કરીને એટલે તેડી જશે. હો, આમાં જવું છે? હાલો હું ગાડી લઈને મૂકી દઉં તને. હે હા તો સારું, હાલો હું ગાડી લઈને મૂકી આવું એને. કા તું હવે કપડાં ધોવા જા અને હું હવે હર્ષિલને ત્યાં રાખીશ. અને ઢોરને નીંદ તો આપણે જો વાટેલી છે મકાઈ. કાલની આપણે બપોરે હાંજકની વાટી હતી ક્યારે હાટે? હાંજકની, હા હાંજકની વાટી વાલા આપણે.
હાંજકની રોંઢે વાઢી હતી.
હા,
ચાર વાગ્યા પછી નીણનું કામ કરવી તે હાંજ લગી નીણનું કામ જ કરવાનું રે.
પછી આ બીજે દિન નક્કી ન હોય, બપોર સુધી નીંદ લઈ લ્યો તો વરસાદનું કે સાટે સુટે ઉપાડીને. અત્યારમાં જો ઘડી વરસાદ આવ્યો હતો તો બપોર સુધી ન નીંદ લેવાય એમ હોય તો કાંઈ નહીં, આપણે બપોર સુધી ટોકમાં નીંદ પડી જ છે. ને આને હવે કપડાનું તે કર્યું છે. તું હવે આ પાણી પીતી જા, નદીએ કે ના પીવા એવું હોય ને, નકર નદીએ રહેતી એમ થઈ ગઈ કા.
હારું હારું પાણી પીતી જાવ. હમ પણ બધા કપડા ધોતા ને ઉપર હતા ધોતા.
ઠીક, હા તો સારું, હાલો તું જવા તો. હાલો ફેમિલી, જો આપણે હાથી બધી હાંકી નાખ્યું છે. આપણે બધી એટલે માંડવીમાં ને ખાલી કપામાં જ આપણે હાંકી નાખ્યું છે. કપામાં ઘોડો હાંકી નાખ્યો, વાસણમાં પાટલા બાકી એમાં કળી હાંકી નાખ્યું. અને આપણે જે નીચે ઓલો કપા છે કુવાળું કટકું, એમાં આપણે હાંકી નાખ્યો છે. અને આપણે એટલો કપા આવ્યા છે ત્યાં દસ બાર સા આવ્યા છે, તે આપણે એટલામાં હાંકી નાખ્યું ને જો પાટલું મસ્તીનું ચોખ્ખું થઈ ગયું. પણ ચોખ્ખું એમને નથી થયું, કારણ કે આ નહીં એના મમ્મી પાટલામાં ખડ વીણું છે એટલે ચોખ્ખું થયું છે. નકર તો આવો જો ઝીણ ઝીણ ખડ હતું, સાપકે સાપકે ક્યાંક ક્યાંક ખડ પાટલામાં. અને એને કર્યું છે વળામાં જો વળામણમાં બે પાટલા રહ્યા લાગે. તો અહીંથી અહીંથી આ ઉપલો ભાગ વીણી નાખ્યો છે. આ બધું હવારો બધું વીણી નાખ્યું છે અને કોઈ કોણ સાઈડ બાકી રાખ્યું. ભલામણ કરી લાગે છે અહીંથી. હવે અહીંથી ને એટલો આ એક પાટલું અને બે પાટલું બાકી રાગ રહ્યા લાગે છે. બીજો બધો ઉપર ભાગ આમાં અને આમાં બધી એને ખડ વીણી નાખ્યું કે સાપકે સાપકે કે મોટું હોય એ પછી મોટું છે અને પાછું સોટી જાય અત્યારે, કારણ કે સવારમાં કેમ વરસાદ ચાલુ થયો, એમ સવારમાં પાછો વરસાદ ચાલુ થયો હોય તો પાછું ખડ એમને એમને પાછું ચોટે જાય. એટલે એને હરમત રાખીએ ને એકલી મળે છે વીણવા. અને આપણે તો હાથીનું વાગતા હતા એટલે આપણે કાંઈ નતા વીણતા ખડ, એકલી એકલી ખડ વીણ્યા છે. તો તગારું લઈને તગારું તો હારું રાખવું પડે, તગારા મારો ખડ નાખતું જાવ કા, એટલે ડબલ ફેરવણીને કોળિયું કરી હોય ને પાછું ભરીને કોળિયું કા.
તાઈ હમ હા, પેલા કોળિયું કરવી, વળી પાછ ભરવી, તો આવું બધું કામ વય ખેડૂ ને શું હોય
હા હા, એ તાર હતું ભારે તમે પાટલા કરી નાખ્યા ચોખા હો, સમજો તે ખડનું તણું તે ન રહ્યું પાટલામાં.
એમ ને.
શું
નો રે આપણો હાથ અડે ને કાંઈ નો.
હમ તારો હાથ અડે એ તારે થાય છે. હવે ખાલી બે જ પાટલા રહ્યા ને, હા એ પાસે એટલા ટૂંકા ટૂંકા જો એ ને બે જ પાટલા રહ્યા અને આ બધા પાટલા વીણી નાખ્યા કા
હા, બધામાં વીણી નાખ્યું. હવે બે પાટલા જ રહ્યા છે. હવે તો હું થાકી હતા ને ગઈ છું.
થાકી ગઈ.
તાઈ આ કેટલા બધા પાટલા છે? અગિયાર પાટલા છે.
હા, પણ હવે મૂક્યા રહ્યા છે બે પાટલા રહ્યા છે ને, બે પાટલા હવે એમાં શું વીણવામાં?
હવે પછી છેલ્લે છેલ્લે એમ થાય કે પૂરું ન થાય, થાકી ગયા હોય ને એટલે.
હમ હવે બે પાટલા હારો વીણી નાખ બીજું
ઈ તો વીણી છે તે, નકર મને કાલ પાછા મને નડશે.
તને તને આડા આવી છે પાછા. હા, હું તો પાછું કાલ તો રોકાઈશ નહીં, તારે ખર વીણવા હાટું થઈને આપણે તો પાછું વીવી જવાનું એ હીરામાં.
હા
હવે એ બધું કામ છે એ નીંદવાનું, હવે ખડ વીણવાનું એ બધું કામ એને હવે કરવાનું. આપણે હાથી હાંકવાનું હોય કે દવાનું કામ હોય તો દવાનું થોડું ઘણું સાટવા ન હોય તો રોકવું સાટી વાળે, પણ સાદું સાટવા ન હોય તો તો ક્યારેક રોકાવવું પડે. અને આવું હાથી બાથી હાંકવાનું હોય તો આપણે રોકાવવું પડે કા.
હા, આ તમે હવે વીણો તો સારું છે એમ.
શું તો કે ના હવે એટલે આટો શું વીણું મારું હવે એટલે એટલે આટો તો મારે હાથ ધોડવા કરવા જો મને મેં ધોઈને આવ્યો, હાથ પગ ધોઈને આવ્યો છું.
કઈ મને એમ થાય. હા, હાથ પગ ધોયા હોય તો એ આપણે ખેડૂ સેવી તમ તારી એ આખો દીમાં દસ વાર ધોવાન થાય ને દસ વાર ગારા વાળા કરવા.
પણ હું થાકી રહ્યો તો હાથી વાર રખ રખડે, પણ હાથ પગ ધોઈને ઘીરે બેઠો તો મેં તો હવે જાવ એ બાજુ પડામાં ઘરે પોરો ખાઈને મેં તો હવે આ નવરી થઈ કે નહીં, એટલે એ બાજુ અમે તો પડામાં જાઓ.
હમ તમને તો ઘડી બગડી પોરો મળે પણ મને પોરો જ નથી મળતો.
પોરો છે તારે
એટલે એમ તો પોરો જ ભાઈ. અને આ હમણેથી સુરજ દાદા જો બે દિવસ થી નીકળે છે, કેવી મજા આવે કે નહીં કામ કરવા એમ.
મજા જ આવે ને. સૂર્ય સૂર્ય કિરણ તો કોને ન ગમે છે.
નકર તો નકરું એમના વરસાદ ચાલુ ને ચાલુ હોય,
હા, અને ઠાક ને ઠાક રે ને કામ કરવાની કે મજા.
ઢક ને ઢક રે અને કપડા નો ઉકલે, આવું ખડ નીંદવાનું ન ઉકલે.
હમ કાંઈ કાંઈ ગારો થાય, ધૂળ ચોટે હાથમાં ને ખડમાં પાણી ભરે જાય એટલે શું થાય? ભારે પણ સલતી તે બધું વીણીને ચોખડ. હે હા, જો
વીણી નાખ્યું ને આપણે બે પાટલા હતા ને, જોઈ જો ફેમિલીને બતાવી દો. બે
હા, આ બે પાટલા હતા, જો આપણે એક આ પાટલું એ આ પાટલું હતું, પણ સલતીમાં ત્યાં બાકી એમ.
ઝપા ઝપી વીણું ખડ.
હા, સલતીમાં તે એમ વીણું કાંઈ કા એકલા એકલા ભેગું કરી નાખ્યું બધું કા.
હા, એમ એ એકલા ગાય હું હાસુ બોલું?
મેં એને હવે થોડું ખાસું બોલે, એકલા એકલા તે ભેગું કર્યું કે કોને કર્યું?
આ મેં એકલા વીણું આ બધું ખડ આટલું.
હવે ખોટું બોલ, હાસું બોલ, થોડું ખાસું બોલ. હે, થોડું ખાસું બોલ, એટલે બધું ખોટું.
થોડું હાસુ બોલું?
હા,
તમે સન શૂટ કરતા હતા ઈ હાસુ,
શૂટ કરતા હતા છે કે હાથ આ ધૂળવાળા થયા એ એમને થયા. હે, હાથ આ ધૂળવાળા થયા એમને હું ધૂળમાં અમને ઉડાડી આવતો છે કે આમ હાથમાં ધૂળ લઈને આમ ઉપર આવતો એમ.
ઈ તમે રમતું કરતા હોય એટલે. હા,
એટલે નહીં નહીં ગોળે આપણે ધૂળ હાથમાં રમતો.
ધૂળમાં કેમ રમતા હોય એમ તમને રમે તો બચપન યાદ આવી ગયું હોય ને તો એવું કર્યું હોય.
હા, હાસું બોલ, થોડુંક હાસું બોલ, હાવ ખોટું બોલમાં.
વીણાયું તો થોડુંક થોડુંક થોડુંક, નકર થોડીક વાર લાગે મારે એકલા.
હા, એમ આપણે હા આપણે ફેમિલી.
અને સુરજ દાદા જાજા નથી રહ્યા, થોડાક ઘણા રહ્યા છે, હમણાં આઠમી તો રહેશે, એટલે તમે થોડુંક વીણાયું તો જલ્દી થઈ ગયું.
હમ હા, એમ એટલે આપણે ફેમિલી એ થોડુંક મજાક કરતી હતી અને આપણે થોડુંક વીણાયું હતું, કારણ કે હાવ નતું શૂટ કર્યું નતું, તો થોડીક મદદ કરાવી તો એને બે હાથ થાય તો એના તો વિણાય જાય ને એ હજી પાછું ફીરે હજી વાળું એનું બધું રાંધવાનું બાકી છે. અને કા યાર તું તો ઘડીક કીધું વીણાવું એટલે તારા ઝડપ.
હા, આમાં આમાં મદદ કરાવી, રાંધવામાં થોડી ઘણી મદદ કરાવતા કરાવતા હોય તો તઈને ટાણા રાંધવાનું.
હા, તો એમ કહી રોટલી કરી છે અને હું આપણે શાક બનાવી નાખીએ. શાક શેનું કરવાનું? હમ
તમને શેનું ફાવે બનાવતા?
મને બધાને ફાવે,
તમે કહેશો લો સવાણાનું, સવાણાનું પછી મને નથી ફાવતું એવું છે.
જેનું કરવું હોય એનું. સેવ ટમેટાનું છે, સવાણાનું છે, ગાંઠિયાનું ટમેટાનું છે,
આ કપાન પાંદડા લઈ લેવી તો
એનું કરે ભાજી કરીશ એમ.
હમ મસ્તીની થાયતી હોત તો.
એના ક્યાં ભાજી થાય, એની ભાજી ક્યાં થાય? હા, તો તારી પાંદડા હરોડ જ નાખે. જો આ પાંદડા કશે ખોટા કશે પાંદડામાં ક્યાં કશે ફળ આવવાનું છે, તો તારી હરોડ જ નાખે.
હા, ક્યાં ફાલ આવવાનો છે ને પછી એના ખરી જ જાય, ગૌઢા પાંદડા થાય એટલે ખરી જાય. એટલે મને એમ થાય કે આપણે વીસ નું અઢીસો એટલું મોંઘું બકાલું લેવું નહીં, હાલો ભાજી કરી નાખવી એવું થાય ને.
હા, હમ ઓલો
રાંધવું જ પડશે ને, ક્યાંય તમે હોટલમાં નહીં લઈ જાઓ.
ના ના, આપણે હોટલ આપણે છે ને એટલે નજીકમાં, અને એ હોટલ છે એમાં મને કાંઈ જામે નહીં જમવાની.
નંદિનીમાં
નંદિનીમાં ના છે, લે નંદિનીમાં જઈએ.
નંદિનીમાં હાલો જ આવી ના.
ના ના, અત્યારે નથી જવું. અત્યારે હવે થાક્યા છે ને, ના નથી જવું. એટલે આપણે ના ના, તો આપણે એમ કર્યું, પાવભાજી પાવભાજી ખાઈ, પાવભાજી આપણે લઈ આવી કે ને.
મારે જાવું છે. ના ના, પાવભાજી નથી ખાવી.
છે તો આપણે બીજું કાંઈ
પાવભાજી ખાવી ને તોય શાક રોટલી ખાવી પડે. ઓલું ના નંદિની વહી જાય ને તો ધરાઈ જ જાય. ના પાપડ ને સાસ ને રોટલી બધું હોય.
છે કે એવું? હા, એ તો તારો હાથ.
હવે તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું.
હમ.
તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.